અત્યારે ગુજરાતી મહિનો કયો ચાલે છે? મહા મહિનો, બરોબર, સરસ. મહા મહિનાની સુદ પાંચમ, એને શું કહેવાય? હા, વસંત પંચમી. વસંત પંચમી આપણે દર વર્ષે શાળામાં ઉજવીએ છીએ, બરાબર? અને વસંત પંચમી છે એ આપણે કેમ ઉજવીએ છીએ? માતા, હા, સરસ. સરસ્વતી માતાજીનો પ્રાગટ્ય દિવસ છે, તો આપણે સરસ્વતી વંદના કરી આજે અને સરસ્વતી માતાને આપણે એટલી જ પ્રાર્થના કરીએ છીએ કે હે માતા સરસ્વતી, તમારા અમે બાળ ભૂલકાઓ આજ રોજ વસંત પંચમીના દિવસે આપના પ્રાગટ્ય દિવસ નિમિત્તે એટલી જ પ્રાર્થના કરીએ છીએ કે અમને બુદ્ધિ આપો, અમને જ્ઞાન આપો, અમને સમજણ આપો, અમને ભાવ આપો, ભક્તિ આપો. અમારા ભણતર રૂપી વૈશ્વિક કાર્યમાં ભણતર રૂપી સાધન બનવાની શક્તિ આપો અને અમારી બુદ્ધિને સ્થિર રાખો. જય માતા સરસ્વતી દેવી, જય માતા વિદ્યાના દેવી. વંદન, વંદન, વંદન. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુ. કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે. બ્રહ્માચ્યુત શંકર પ્રભૃતિભિઃ દેવી સદા વંદિતા સા માં પાતુ સરસ્વતી ભગવતી નિઃશેષજાડ્યપહા.
દેવી સદા વંદિતા.